vadodara ના કરજણ ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા થનગનતા ઉમેદવારોએ કરજણ તાલુકા પંચાયત ખાતે ઉમેદવારી પત્રો ભરવાનું શરૂ કર્યું છે. કરજણમાં 58 ગ્રામ પંચાયત અને 8 ગ્રામ પંચાયતના 9 વોર્ડમાં પેટા ચૂંટણી યોજાશે, જે ચૂંટણીને લઈને કરજણમાં ભારે રસાકસી જોવા મળી રહી છે. આ ચૂંટણી માટે મતદાન બેલેટ પેપર દ્વારા યોજાશે. રાજ્યના ચૂંટણી પંચ દ્વારા 2 જૂને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 2 જૂનથી 9 જૂન સુધી ઉમેદવારો ઉમેદવારી પત્રો ભરી શકશે અને 10 જૂનના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરવામાં આવશે, જ્યારે 11મી જૂને ઉમેદવાર પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચી શકશે. 22મી જૂને ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે, તેમજ 25મી જૂને ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવશે. આ ચૂંટણી માટે કરજણ તાલુકા પંથકમાં 105 મતદાન મથક ઊભા કરવામાં આવ્યા છે. 477 વોર્ડ સભ્યોની ચૂંટણી માટે 172 મતદાન પેટી, 15 ચૂંટણી અધિકારી, 15 મદદનીશ ચૂંટણી અધિકારી હાજર રહેશે. આ ચૂંટણીમાં 78,481 મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં 39,815 મહિલાઓ જ્યારે 38,666 પુરુષો મતદાન કરશે. તો બીજી તરફ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ કરજણ તાલુકા પંથકના ગામડાઓમાં જે ગ્રામ પંચાયત સમરસ થશે એ ગ્રામ પંચાયતને પોતાની ગ્રાન્ટમાંથી 5 લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી છે. તેવી જ રીતે કરજણ તાલુકા પંચાયત સદસ્ય રોહન પટેલ નિશાળિયાએ વેમાર ગ્રામ પંચાયત સમરસ થાય તો 10 લાખની ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.